આજે આપણે વાત કરીશું એક સાયબર ક્રાઇમનો સૌથી જૂનો કિમિયો, જે સાયબર અપરાધીઓ તમારા ઉપર અને મારા ઉપર અજમાવી રહ્યા છે વર્ષોથી, અને હજુ એની જે ચાલ છે એ લગભગ અકબંધ છે. એ છે vishing call, voice plus phishing. Vishing call એટલે કે બેંકના નામે તમને કોઈ કોલ આવે અને એ વ્યક્તિ પોતે બેંકનો કર્મચારી છે અથવા તો એટીએમ કાર્ડ સેન્ટરમાં કામ કરે છે એવી માહિતી આપને આપીને આપની પાસેથી આપની બેંક કાર્ડની વિગતો લઈ અને આપના નાણાં ઉપાડી લે. તો આ છે vishing call, voice plus phishing. એની હું આપને માહિતી આપવા જઈ રહ્યો છું આજે. થાય એવું છે કે કોઈ વ્યક્તિ આપને અજાણ્યા નંબર ઉપરથી ફોન કોલ આવે છે, આપને એવું કહેવામાં આવે છે કે તે બેંકનો કર્મચારી છે ને થોડી વાર પહેલા જ આપના બેંકમાંથી, આપના બેંક એકાઉન્ટમાંથી કોઈ એક સસ્પિશિયસ ટ્રાન્ઝેક્શન થયું છે, તો આપે આપની ઓળખ વેરીફાઈ કરાવવી પડશે અને ત્યાર પછી અમે આપનું એકાઉન્ટ ચાલુ કરીશું. તો એમ કરીને આપની પાસેથી એ આપના બેંક કાર્ડની વિગતો લઈ લે છે અને ત્યારબાદ આપને છેલ્લે છેલ્લે ઓટીપી પણ આવે છે અને એ ઓટીપી આપ એને ફોરવર્ડ કરી દો છો. આ પ્રકારનો જે સાયબર ક્રાઇમ બની રહ્યા હતા એમાં બહુ મોટા પાયે ફરક પડ્યો છે. ભારત સરકારશ્રી દ્વારા, રિઝર્વ બેંક દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને અન્ય સેલિબ્રિટીઓ દ્વારા જ્યારે આ બાબતની એક મુહિમ ચલાવવામાં આવી કે ઓટીપી ક્યારે પણ કોઈની સાથે શેર ન કરવો, ત્યાર પછી આ બાબતનો ક્રાઇમ જે છે એમાં નોંધપાત્ર ઘટાડો આવ્યો છે. પરંતુ આ સાયબર અપરાધીઓએ એક નવો કિમિયો અપનાવ્યો છે, એના વિશે આજે હું આપને કહેવા જઈ રહ્યો છું. જ્યારે આપની સાથે આપ કોઈ ઓનલાઈન શોપિંગ કરો છો અને એ આર્ટિકલ આપનું આપના માગ્યા પ્રમાણે નથી આવતું, તો થાય એવું છે કે ઘણીવાર લોકો ગૂગલ કરે છે કે online complain, complain consumer forum એવા કોઈ પણ કીવર્ડથી સર્ચ કરે છે અને જે કોઈ વેબસાઇટ એમને દેખાય છે એ વેબસાઇટ ઉપર જઈ અને તેઓ એ જે તે કંપની વિરુદ્ધ ફરિયાદ લખે છે. આ ફરિયાદમાં એ લોકો પોતાનું નામ, પોતાનો મોબાઈલ નંબર અને જે કંપનીનો પ્રોડક્ટ હતું એ બધી માહિતી એમાં લખે છે. એમને એવું હોય છે કે આ મારી ફરિયાદ છે લીગલ કોઈ સત્તાધીશ તરફ જઈ રહી છે અથવા તો કોઈ કંપનીને આ મારી ફરિયાદ મળી જશે ને મને ન્યાય મળશે, એવું કદાચ એ લોકોને હોય છે. હવે થાય એવું છે કે આવી વેબસાઇટ ઉપર પણ સાયબર અપરાધીઓ નજર રાખીને બેઠા હોય છે અને થોડા જ સમય પછી આપે જે ફરિયાદ નોંધાવી છે તો એ જે તે કહેવાતી કંપની તરફથી આપને ફોન કોલ આવે છે અને એ એવું કહે છે કે સાહેબ, મને આપની ફરિયાદ મળી છે, હું ફલાણી કંપનીમાંથી બોલું છું, તો અમને અફસોસ છે આ બાબતનો અને અમારે આપને જે આપના પૈસા જે હતા એ પરત આપવા છે.
તો જે આપનું કામ હતું એ તો થઈ ગયું. મતલબ આપે જે ફરિયાદ કરી હતી એ આશય એ જ હતો કે આપને ન્યાય મળે અથવા તો આપના પૈસા પાછા મળે. હવે એ વ્યક્તિ આપની પાસેથી એક ફક્ત ઓર્ડર નંબર માગે છે કે સર, આપનો જે ઓર્ડર નંબર હતો એક જરાક વેરીફાઈ કરાવો. હવે વાસ્તવમાં એ વ્યક્તિ પાસે આપનો ઓર્ડર નંબરની કોઈ માહિતી છે જ નહીં, પરંતુ તેમ છતાં આપની પાસે ઓર્ડર નંબર બોલાવે છે અને એ વ્યક્તિ તમારા ઓર્ડર નંબર કહ્યા પછી તરત તમારી સાથે સહમત થાય છે અને ત્યાર પછી તમારી પાસે જે કસરત કરાવે છે ઓનલાઈન, એ કસરત એ જ છે જે આપણે વર્ષોથી આપણી પાસે સાયબર અપરાધીઓ કરતા આવ્યા છે કે આપનું એકાઉન્ટ વેરીફાઈ કરાવો, આપનું બેંક એકાઉન્ટ, આપનું જે કાર્ડ નંબર છે એ શું છે, પાછળ સીવીવી નંબર કયા છે, કાર્ડ ક્યાં સુધી વેલિડ છે. આ દરેક પ્રકારની કસરત કર્યા પછી તમારી પાસે યેન કેન પ્રકારે એક ઓટીપી આવે છે અને એ ઓટીપી આપની પાસેથી એ કોઈ પણ રીતે લઈ લે છે અને અંતમાં પૈસા આવવાને બદલે તમારા પૈસા જતા રહે છે. તો આ એક નવો કિમિયો છે. બીજો એક કિમિયો એ લોકોએ અપનાવ્યો છે એ છે કે આજકાલ લોકો કોઈ પણ શોપિંગ વેબસાઇટ છે કે બીજી કોઈ પણ વેબસાઇટ છે એના કસ્ટમર કેર નંબર સર્ચ કરવા માટે ગૂગલ કરે છે. સીધું જ ગૂગલમાં જઈ અને લખી નાખે છે કે customer care number of so and so company. અને આ જે સાયબર અપરાધીઓ છે એ કોઈ પણ વેબસાઇટ ઉપર કે કોઈ પણ જગ્યાએ તમે લોકો જે કીવર્ડ સર્ચ કરો છો, જે કીવર્ડ મતલબ કસ્ટમર કેર નંબર, આ જે કીવર્ડ છે એ કીવર્ડ જે તમે ટાઈપ કરો છો એવા કીવર્ડ્સથી એ પોતાના મોબાઈલ નંબરો કોઈ જગ્યાએ ઓનલાઈન લખી રાખે છે. કોઈ વેબસાઇટ મારફતે, કોઈ યલો પેજીસ ઉપર, justdial.com પર, કોઈ પણ જગ્યાએ એ પોતાના નંબરો આવા લખી રાખે છે. અને આપ જ્યારે જ્યારે આવા કીવર્ડ ટાઈપ કરો છો ગૂગલમાં, ત્યારે ગૂગલ તમને એ સૌથી વધુ મેચ થતું રિઝલ્ટ તમને આપે છે અને એવામાં એ લોકોના મોબાઈલ નંબર તમારી સામે દેખાય છે. આપ માની લો છો કે ખરેખર એ જે તે કોઈ કંપનીના જ કસ્ટમર કેર નંબર છે. આપ એ નંબર ઉપર ફોન કરો છો અને પછી જે થાય છે આપની સાથે એ આપણે જે અગાઉ મેં આપને જણાવ્યું એ પ્રમાણે થાય છે અને આપની પાસેથી ઓટીપી લઈ લેવામાં આવે છે અને આપના એકાઉન્ટમાંથી પૈસા ઉપાડી લેવામાં આવે છે. ત્રીજો એક કિમિયો છે એ છે ટ્રુ કોલર નામની એપ. આ એપની વિરુદ્ધમાં અમે કોઈ સ્ટેટમેન્ટ નથી આપી રહ્યા, પરંતુ વાત એવી છે કે સાયબર અપરાધીઓ પોતાનો મોબાઈલ નંબર એ બેંકના નામે અથવા એટીએમ કાર્ડ સેન્ટરના નામે સ્ટોર કરે છે. તો જ્યારે એ વ્યક્તિનો તમને ફોન કોલ આવે છે તો આપના ફોનમાં પણ ટ્રુ કોલર નામની એપ છે, એના ફોનમાં પણ ટ્રુ કોલર નામની એપ છે. હવે એ ટ્રુ કોલર એપ જે છે એ વ્યક્તિએ પોતાનો ફોન નંબર જે નામથી સ્ટોર કર્યો છે એ નામ આપની ટ્રુ કોલર એપ આપને બતાવે છે અને આપ વિશ્વાસ કરી બેસો છો કે ખરેખર આ જે ફોન કોલ છે એ કોઈ બેંક તરફથી આવે છે. અને ત્યાર પછી જે થાય છે એ આપને અગાઉ જણાવ્યું એ પ્રમાણે થાય છે. તો જ્યારે પણ આવો કોઈ ફોન કોલ આવે તો એક વાત હંમેશા યાદ રાખો કે વિશ્વની કોઈ પણ બેંક પોતાના ગ્રાહકોને, પોતાના કસ્ટમરોને આવો કોઈ ફોન કોલ કરતી જ નથી કે આવો કોઈ ઈમેલ કરતી જ નથી. એ ફોન કોલ પછી પિન નંબર જાણવા માટે હોય કે પાસવર્ડ જાણવા માટે હોય, આવો ફોન કોલ્સ વિશ્વની કોઈ પણ બેંક પોતાના ખાતેદારને કરતી નથી કે આવી કોઈ વિગતો ઈમેલ મારફતે પણ માંગતી નથી. તેમ છતાં પણ દુર્ભાગ્યવશ આપની સાથે કોઈ ફાઇનાન્શિયલ ફ્રોડ થાય છે તો તુરંત જ આપે 1930, 1930 પર કોલ કરવાનો છે અને આ કોલ કરવામાં આપ જરા પણ મોડું કરતા નહીં. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.